હાય ગાઈઝ, આજે આપણે એક સ્ટોર કરી શકાય, ટૂંકમાં મિનિટોમાં બનાવીએ અને આખું વર્ષ માટે આપણે ખાઈ શકીએ એવી આપણે રેસીપી બનાવીશું અને આપણે એમાં ચોખાનો ઉપયોગ કરીને કરીશું. અને તમે જુઓ, એકદમ જ કુરકુરી અને એકદમ જ ક્રિસ્પી, અને આપણે એક જ બેટરની અંદરથી બે આ રીતની અલગ અલગ આઈટમ બનાવીશું. તો તમે જોઈ શકો છો કે કેટલી એ સોફ્ટ છે અને તમે જુઓ ક્રન્ચી એની જુઓ, ખૂબ જ સરસ. તો ઘણી વખત એવું બને કે આપણી પાસે ચોખાનો લોટ ન હોય તો આપણે આખા ચોખાનો ઉપયોગ કરી અને આપણે આ રેસીપી છે એ તૈયાર કરવાની છે. અને હું તમને એક વાત એ પણ કહી દઉં કે ચોખાની કોઈ પણ આઈટમ છે ને એ જેટલી જૂની થશે ને એટલી ખાવામાં બેસ્ટ લાગશે. તો આપણે એમના માટે થઈ અને એક મીડિયમ સાઇઝની કટોરી ભરી અને ચોખા લીધા છે. ચોખા તમે કોઈ પણ લઈ શકો છો, ખીચડીવાળા જે ચોખા હોય છે એ લઈ શકો છો, જેમાંથી તમે ભાત બનાવીને ખાતા હોય એ પણ લઈ શકો છો. અને હું તો કહું કે બિલકુલ વેસ્ટ લાગતા હોય ને એકદમ ઝીણી કણી કહીએ છે એ કણકી, તો તમે એ પણ ચોખાનો ઉપયોગ કરી શકો છો. અને એમની અંદર ત્રણ ચમચી જેટલા સાબુદાણા લીધા છે અને બંનેને આપણે સારી રીતે ધોઈ લેવાના છે. અને ત્યારબાદ આપણે એ ડૂબે એટલું પાણી નાખી અને એને પાંચથી સાત કલાક માટે પલળવા દેશું. અને અત્યારે તમે જોઈ શકો છો કે આપણા સાબુદાણા અને ચોખા છે એ સારી રીતે પલળી ગયા છે. લગભગ પાંચેક કલાક માટે મેં પલાળીને રાખ્યા હતા. ત્યારબાદ હવે આપણે એમના માટે કુકર લેશું. આ આપણે રેસીપી છે ને કુકરમાં તૈયાર કરીશું અને કંઈક ડિફરન્ટ સ્ટાઇલથી આપણે આમને તૈયાર કરવાની છે. તો એમના માટે થઈ અને જે બાઉલ ભરી અને આપણે ચોખા લીધા હતા ને એ બાઉલ ભરીને આપણે પાણી લેવાનું છે. તો પાંચ બાઉલ ભરી અને મેં પાણી લીધું છે અને ચોખા છે ને એ પાણી થોડું વધારે એબ્ઝોર્વ કરે છે, તો આપણે પાણીની ક્વોન્ટિટી છે એ આ રીતે પરફેક્ટ તમે રાખશો ને એટલે એકદમ જ સરસ પરફેક્ટ તૈયાર થશે. અને નિમક, તો નિમક નાખતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે સુકાઈ ગયા બાદ કોઈ પણ આઈટમ છે ને એ થોડી વધારે ખારી લાગતી હોય છે, એટલે નિમક થોડું જાળવીને નાખીશું. ત્યારબાદ ચપટીક જે પાપડ ખાર આવે છે એ નાખ્યો છે અને ચપટીક બેકિંગ સોડા નાખ્યા છે. તમારી પાસે જો પાપડખાર ન હોય તો તમે એમની જગ્યાએ થોડું વધારે જે બેકિંગ સોડા છે એ થોડા વધારે એડ કરી દેવાના. હવે એક ચમચી ભરી અને તેલ એડ કર્યું છે અને તેલની સાથે તમે જોયું મેં ચમચી પણ અંદર જવા દીધી છે. હવે એમ કરવાનું કારણ શું છે કે આપણે કુકર બંધ કરી અને જ્યારે એમની વિસલ વગાડશું ને ત્યારે બિલકુલ ઉભરો નહીં આવે, હું તમને બતાવીશ. તો અત્યારે એ પાણીની અંદર આપણે ચોખા છે એડ કરી દીધા છે અને પાણી છે ને એ બધું જ પહેલાં તો જે ચોખા પલાળ્યા હતા ને એ પાણી દૂર કરી દેવાનું. અત્યારે જુઓ ઢાંકણ એકદમ ક્લીન છે, ત્રણ વિસલ વાગી ગઈ છે. તો એ ચમચીનો બેનિફિટ એ જ છે કે એ ક્યારેય ઉભરો આવીને બહાર નહીં નીકળવા દે. અને હવે તમે જુઓ કે આપણે જે ચોખાવાળું મિશ્રણ છે એ ત્રણ વિસલ વગાડીએ મીડિયમ ફ્લેમ પર તો એકદમ સારી રીતે કૂક થઈ ચૂક્યું છે.
અને એકદમ સરસ ચિકાસવાળું થયું છે. ચિકાસવાળું થયું એનું કારણ છે આપણા સાબુદાણા. તો આ રીતનું બેટર હોય તો બેટરની મદદથી આપણે આ રીતે એકદમ જ સારી રીતે એક મિનિટ માટે હલાવીશું, એટલે એમાં ચોખાનો જે આખો દાણો થોડો ઘણો દેખાતો હશે ને તો એ પણ સારી રીતે ક્રશ થઈ જશે. પણ થોડાક ક્રન્ચી ટેસ્ટ માટે થઈ અને હળવો એવો દાણો તો રહેવા જ દેવાનો. તમે અત્યારે જુઓ, આ રીતનું બેટર રેડી થાય એટલે પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. હલકો હલકો એમની અંદર દાણો દેખાય છે અને ખૂબ જ સરસ ચિકાસવાળું આપણું બેટર રેડી છે. તો એમની અંદર આ રીતે અડધી ચમચી ભરી અને જીરું છે હાથથી ક્રશ કરી અને એડ કરીશું અને ચપટી હિંગ એડ કરીશું. આ બંનેનો ટેસ્ટ છે ને એ ખૂબ જ સરસ આવશે. તો જીરું અને હિંગ તો ખાસ નાખજો અને ચોખા કૂક થઈ જાય ને ત્યારબાદ જ નાખવાનું, જેથી કરી અને થોડી એવી એની વ્હાઇટનેસ છે એ જળવાઈ રહે. અને હવે આ બેટરને આપણે લગભગ અડધી કલાક માટે ઠંડુ કરી લીધું તો આટલું થીક થઈ ગયું. અને કારણ કે આપણે પ્લાસ્ટિકની અંદર આપણે આમને રેડી કરીશું ને એટલે ખાસ એ યાદ રાખવાનું કે આ આપણે કોઈપણ બેટર છે એને હળવું એવું ઠંડુ તો કરી લેવાનું, નહીંતર એ પ્લાસ્ટિક સાથે રિએક્શન કરશે તો એ થોડું હાનિકારક છે. હવે તમારી પાસે કોઈ પણ દૂધની કોથળી હોય, કોઈ પણ જાડી કોથળી હોય અથવા તો આ રીતની પાઇપિંગ બેગ હોય તો એમની અંદર આગળથી થોડું એવું નાનું એવું હોલ કરી લેશું અને આપણું બેટર છે એ એમની અંદર ફિલ કરી દેશું. અને જુઓ, તમારી પાસે આ ન હોય અને આપણે જે સેવ ગાંઠિયા બનાવીએ એમનો જે સંચો હોય તો એમની મદદથી પણ આપણે આ છે એ તૈયાર કરી શકશું. અને મને તમારે છે ને આ રેસીપીનું નામ કમેન્ટ કરવાનું છે કે આપણે આ જે જે રેસીપી બનાવીએ છીએ તમે એમને શું નામ આપશો? તમે એમને ચોખાની મમરી કહેશો કે ચોખાની ચકરી કહેશો કે chokha ni sev કહેશો? તમારે અને કંઈક ડિફરન્ટ નામ દેવું હોય તો પણ જરૂરથી કમેન્ટ કરજો. તો બસ આ રીતે આપણે બેટરને ભર્યા બાદ પ્લાસ્ટિકની શીટ ઉપર આ રીતે આપણે લાંબી લાંબી સ્ટીક રેડી કરી લેશું. તો મિનિટોની અંદર તૈયાર થઈ જશે. જો એકદમ ઇઝી છે, બાળકો ધારશે ને તો એ પણ તમને આમાં હેલ્પફુલ થશે. તો એકદમ સારી રીતે આપણી બધી જ છે સ્ટીક છે એ રેડી થાય છે. તો એ રીતે આપણે આપણી પાસે જે રહેલું બેટર છે એમની સ્ટીક રેડી કરી લેશું અને અડધું બેટર બચાવી અને મેં રાખ્યું છે તો એમાંથી આપણે ચોખાની વડી તૈયાર કરીશું. તો એમના માટે થઈને આ રીતે હાથને હળવા એવા તેલવાળા કરી લેશું અને બસ થોડું બેટર હાથમાં લઈને બસ આ રીતે આસાનીથી બધી જ આંગળીઓની મદદથી હળવેકથી આપણે એમને મૂકી દેશું. છે ને એકદમ આસાન. અને આ આ જે આપણી વડી છે ને રેડી થશે ને એકદમ ફ્લાવર ટાઈપની રેડી થશે અને અંદરથી પોલી અને ઉપરથી એકદમ ક્રિસ્પી. અને તમે અત્યારે જુઓ, આપણી બધી જ સ્ટીક્સ અને વડી છે એ તૈયાર થઈ ગઈ છે. તો તમે જોયું, એક નાનકડો વાટકો આપણો હતો ચોખાનો તો કેટલી બધી સ્ટીક્સ રેડી થઈ છે. તો તમે કદાચ મોટું બાઉલ ભરી અને કરશો ને તો આખું વરસ એન્જોય કરી શકશો એટલી તમારી આ વડી અને સ્ટીક્સ છે એ તૈયાર થશે.
એ બનાવવામાં પણ એકદમ આસાન. અને જુઓ, એક દિવસ એમને બસ માત્ર પંખા નીચે રાખી અને જુઓ નીકળી પણ કેટલી આસાનીથી જાય છે, કોઈ ઝંઝટ નથી. ન તો આપણે તેલ લગાડ્યું છે કે ન કશું જ, એમ છતાં પણ એ પ્લાસ્ટિકની સીટ ઉપર હશે ને એટલે બસ તમે બિલકુલ આસાનીથી આ રીતે કરી શકશો. પણ આ વડી થોડી જાડી હોય છે ને એટલે આપણે એમને અલટાવી પલટાવીને સૂકવવી પડશે. એટલે એક સાઈડ એક દિવસ માટે રાખી છે તો હવે પલટાવીને બીજી સાઈડ આપણે તડકે રાખી દઈશું. એટલે એકદમ સરસ આ રીતની તમે જુઓ સુકાઈ અને આપણી બંને વડી અને સ્ટીક છે એ આવી ગઈ છે. તો દેખાવમાં પણ કેટલી સરસ પારદર્શક દેખાય છે અને જો આસાનીથી તૂટી જાય એવી અને એકદમ સરસ મજાની પાતળી પાતળી એવી સ્ટિક્સ છે એ તૈયાર થઈ ગઈ છે. તો આપણે એમને ફ્રાય કરીને પણ જોઈ લઈએ. તો મીડિયમ ફ્લેમ રાખીશું અને આપણું તેલને સારી રીતે ગરમ થવા દેશું અને બસ આ રીતે હલાવશું. તો તમે જોશો તો મિનિટની અંદર તો એમની સાઇઝ છે એ ડબલ થઈ જશે. અને હવે તમારે આ સ્ટિક્સની ઉપર કોઈ પણ મસાલો છિડકીને ખાવો હોય તો પણ તમે ખાઈ શકો છો. આમાં બાળકોને ભાવતો તમે મેગી મસાલો એડ કરી દેશો કે બીજો કોઈ પણ મસાલો, તો એમ હું તો એમ કહું છું કે મસાલા વગરની પણ માત્ર આપણે જીરું એડ કરેલી આ સ્ટિક્સને ખાશું ને તો ખૂબ જ ટેસ્ટી લાગશે, કારણ કે ચોખાનો ટેસ્ટ છે ને ખરેખર ખૂબ સારો આવે છે. તમે એકવાર બનાવીને ટ્રાય કરીને જોજો તો જ તમને ખ્યાલ આવશે કે કેટલી સરસ મજાની આ રીતે ચોખાનો ઉપયોગ કરીને તો ઘણી વખત બનાવીએ છીએ ચોખાના લોટનો ઉપયોગ કરીને, પણ આ રીતે ચોખાની મદદથી સ્ટિક્સ છે એ તમે નહીં બનાવી તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને આ રીતે આપણે વડીને પણ ફ્રાય કરી લઈએ. તમે જુઓ વડી છે એની સાઇઝ પણ ડબલ થઈ ગઈ છે. તો ખૂબ જ ટેસ્ટી એવી આપણી વડી અને ચોખાની સ્ટિક્સ છે એ મિનિટોમાં તૈયાર થઈ ગઈ છે. અને આજનો વિડીયો મિત્રો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે શેર પણ કરજો. અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એ પણ કરી લેજો, કારણ કે સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. હું તમને દર વખતે કહું છું કે સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે, તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી અને મારા અવનવા વિડીયો છે એ તમારા સુધી ઝટપટ પહોંચતા રહે. તો આપણી બંને આઇટમ છે એકદમ સરસ રેડી થઈ ગઈ છે, એકદમ કુરકુરી, ક્રન્ચી, ક્રિસ્પી અને આખું વરસ સુધી ખાઈ શકાય. એકવાર બનાવી લ્યો અને આખું વરસ એન્જોય કરી શકો. જો તમે બનાવીને રાખી દીધી હોય તો બાળકો જ્યારે પણ કુરકુરે ખાવાની ડિમાન્ડ કરે ને તો પણ તમે એમને ફ્રાય કરી ને ઉપરથી કોઈ પણ પેરી પેરી મસાલો છે, મેગી મસાલો છે એ છાંટી અને તમે ખવડાવી શકો એવી સરસ મજાની ટેસ્ટી પ્લસ હેલ્ધી એવી આપણી રેસીપી રેડી થઈ ગઈ છે. Thank you for watching this videos.